બાળકો ગામડાને જાણી શકે, સંસ્કૃતિ પરંપરા વિશે માહિતગાર થઈ શકે એ માટે ઉત્તર ગુજરાતના પાંચ ગામોના લેઉવા પાટીદાર સમાજ દ્વારા હાલો ભેરુ ગામડેની થીમ પર અનોખો કાર્યક્રમ યોજાયો. મહેસાણાના વિસનગરના વાલમ ગામે આ કાર્યક્રમનું આયોજન કરાયું. બાલિસણા, વાલમ, ભાંડુ, સંડેર અને મણુંદ આ પાંચ ગામના લોકોએ સંયુક્ત રીતે આયોજિત કરેલા આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે કે દેશ વિદેશમાં વસતા પરિવારોના બાળકો તેમના મૂળ ગામડાને અને તેમની સંસ્કૃતિને ભૂલે નહીં અને આ પરંપરા જીવંત રહે. આ કાર્યક્રમમાં અમદાવાદ, સુરત, મુંબઈ સહિત વિદેશથી પણ કેટલાક બાળકો ભાગ લેવા માટે આવ્યા. બાળકોની ગામડાની મોજ માણી રહ્યા છે. તેઓ બળદગાડામાં બેસી, ઊંટ લારીમાં બેસી, ટ્રેક્ટરમાં બેસીને પણ ગામડાના જીવનની મજા લેતા જોવા મળ્યા.
ઉત્તર ગુજરાત પાંચ ગાંવ લેવા પાટીદાર દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગામડાનો માહોલ, ગામડાની રીત રિવાજ અને ગામડાની પદ્ધતિ જોવા મળે તે માટે વેકેશનની અંદર બાળકોને ગામડામાં લાવવામાં આવે છે, જેમાં હાલો ભેળું ગામડા થીમ ઉપર લગભગ છસોથી વધારે બાળકોને વાલમ ગામમાં લાવવામાં આવે છે. આપ દ્રશ્ય જોઈ શકો, જ્યાં હાલ ગામ દર્શન કરવા માટે બાળકોને લઈ જવામાં આવે છે, વિવિધ પ્રવૃત્તિ કરવામાં આવશે. મારી સાથે અહીંયા આયોજક છે, તેમનાથી વાત કરીએ. સાહેબ, કેટલા બાળકો છે ને કયા પ્રકારનું આયોજન છે?
ટોટલ સાડા સાતસો ઉપરના બાળકો છે. તો મેઇનલી એવું છે કે એ લોકો ગામની સંસ્કૃતિને માણે. અલગ અલગ પ્રકારની ગેમો છે, જેમ કે ક્રાફ્ટમેનશીપ છે, પેપરની છે, જૂની આપણી સંસ્કૃતિ છે, માટીના ઘડાને રંગવાની છે. પછી જેમ કે અહીંની પ્રાચીન સંસ્કૃતિ હાથિયા ઠાઠું છે, તો કઈ રીતે હાથિયા ઠાઠું ગૂંથવાનું છે. પ્રાચીન જે વાવ છે, અહીંયા વાવમાં જેમ કે આપણે અડાલજની વાવ છે, પાટણની વાવ છે, સેમ અહીંયા સાત કોઠાની વાવ છે. તો બાળકોને વાવ બતાવીશું, અહીંના મંદિરની સંસ્કૃતિથી બતાવીશું કે કેટલા જૂના મંદિરો છે, જેમ કે કૃષ્ણ મંદિર છે, તો એ મંદિરની સંસ્કૃતિ શું છે, એમને ખેતરમાં લઈ જઈશું. પછી અહીંયા જે આશ્રમ શાળા છે, આશ્રમ શાળામાં ત્યાં લઈ જઈશું. આશ્રમ શાળામાં જે વડીલો રહે છે, કઈ રીતે ગામની સંસ્કૃતિ એ લોકો જીવે છે, એ દરેક લોકોને આપણે એમને રૂબરૂ કરાવીશું. આજના સમયમાં એવું છે કે નોર્મલી બાળકો આપણે ગામમાં આવતા નથી અને ફરવા જતા રહે છે. નોર્મલી દિવાળીનું વેકેશન પડ્યું ફરવા જતા, એ માટે આપણે પ્રયત્ન કરીશું કે ગામની સંસ્કૃતિને ઓળખે, જાણે અને ગામ સાથે જોડાય, એના માટેનો પ્રોગ્રામ.
તો ગામ સાથે જોડાય તે માટેનું આયોજન છે. લગભગ છસો થી વધારે બાળકો આ કાર્યક્રમમાં જોડાય છે, જેમાં ગુજરાતના અલગ અલગ શહેરો સાથે વિદેશમાં રહેતા બાળકો પણ આ અહીંયા જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, ટ્રેક્ટરમાં બેસી બાળકો ગામ દર્શન માટે નીકળ્યા છે. વિવિધ પ્રવૃત્તિ સાથે જોડાઈ અને ગામ શું છે તેની હકીકત બાળકો સુધી પહોંચે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. Haroon Nagori, A B P Asmita, Mehsana.
ઉત્તર ગુજરાતના પાંચ ગાંવ લેવા પાટીદાર દ્વારા એક અનોખો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ખાસ કરીને જ્યારે વેકેશન છે ત્યારે હાલો ભેડું ગામડે નામથી એ થીમ્સ ઉપર જે વિદ્યાર્થી છે તેને ગામડામાં લાવીને ગામડાની સંસ્કૃતિ જીવિત કરવા માટે બાળકોને ગામડામાં લાવ્યા છે અને ગામડા બતાવી રહ્યા છે. હાલ આપ દ્રશ્યો જોઈ શકો, વાલમ ગામમાં વાલમ ગામમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ શહેરોમાં રહેતા બાળકો આજે ગામડામાં પહોંચ્યા છે ને ગામડાની સંસ્કૃતિ જોઈ રહ્યા છે. અહીંયા બાળકો છે તેમનાથી વાત કરીશું. વડીલ, ક્યાં ક્યાંથી આવો છો તમે?
પાંડુ.
અંડુ. અહીંયા શું જોવા મળે છે?
ગ્રામ્ય સંસ્કૃતિ.
બેન, કયા કયા ગામથી, કયા કયા શહેરથી બાળકો ખાસ આવ્યા છે?
એટલે અમારા પાંચ ગામ છે, ભાંડુ, વાલમ, સંડેર, બાલિશના અને મણુ, એ પાંચ ગામ. અને દૂરથી રહેતા પણ આવ્યા છે અને વિદેશમાંથી રહેતા પણ બાળકો જે વિન્ટર ત્રણ દિવસના વિન્ટર કેમ્પમાં આવ્યા.
કેટલા બાળકો કોલસન ક્યાં ક્યાંથી આવ્યા?
સાડા સાતસો બાળકો છે.
આપ જોઈ શકો છો જે હાલમાં ઊંટ લારી ઉપર બેસીને જે ગ્રામીણ સંસ્કૃતિ તે માણી રહ્યા છે. આ બાળકો આ રીતે આવ્યા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કઈ રીતે બાળકો આગળ વધી ગામડાની સંસ્કૃતિ જોઈ રહ્યા છે. દ્રશ્યોમાં આપ આગળ પણ બતાવીશ કે આપ અહીંયા પણ આપ જોઈ શકો જે બાળકો છે તે ગામડામાં ફરીને ગામડાની જે રીત છે, ગામડાનો જે રિવાજ છે, ગામડામાં કઈ રીતે લોકો ખેતી કરે છે, તમામ વસ્તુ જાણે છે. Harun Nagori, A B P Asmita, Mehsana.
સાતસો અને અડતાલીસ બાળકોનું રજીસ્ટ્રેશન થયું હતું. એમાંથી સો જેટલા બાળકો એમની અંગત મુશ્કેલીઓના લીધે આવી શક્યા નથી, અથવા તો ઉંમર થોડી નાની છે કે કોઈ મુશ્કેલી છે, અથવા તો બહાર ફરવા ગયા છે, તો એટલા બાળકો નથી આવી શક્યા. બાકી છસો પચાસ જેવા બાળકો હાલ અમારી પાસે છે. આ કેમ્પ ત્રણ દિવસ ચાલશે. આજે સર્જનાત્મક પ્રવૃત્તિઓનું, આજે પહેલું ઉદ્ઘાટન વિન્ટર કેમ્પનું અને સર્જનાત્મક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખૂબ મજા આવે છે. અહીંયા અમે ખૂબ બધી પ્રવૃત્તિ પણ કરી છે, જેમ કે બ્રેસલેટ બનાવવું, ગૂંથવું, સોય દોરામાં સોય પહેરવવી, સ્ટોન વગેરે વગેરેથી અમે માટલી પણ ડેકોરેશન કરી છે. અહીંયા બહુ મજા આવે છે. અહીંયા અમને બળદગાડું વગેરે જેવું જોવા મળે છે.
અને છેલ્લા ચાર વર્ષથી અમારી આ થીમ ચાલે છે, હાલો ભેરુ ગામડે. આ થીમની અંદર બાળક ગામડા તરફ આવવાનું પ્રેરાય, ગામડાની સંસ્કૃતિથી વાકેફ થાય, ગામડાની રહેણી કહેણી રીત રિવાજોથી વાકેફ થાય અને એકબીજાના પરિચયમાં આવે, એનો આ સંકલ્પ હતો. આમાં એવું છે કે ગ્રામ્ય સંસ્કૃતિ પહેલાના જમાનામાં કેવા આપણે બધા વાસણો, કેવો આપણે બળદગાડાનો ઉપયોગ કરતા, ખેતીવાડીનો ઉપયોગ કરતા, આપણા જૂનવાણી રીત રિવાજો કેવા હતા. અમે એક સરસ મજાનું પ્રદર્શન પણ ગોઠવ્યું છે જે અમે કાલે બધા બાળકોને બતાવવાના છે. જૂનવાણી કલ્ચર આખું, દેશી ઘર, પહેલા જે લીંપણવાળા ઘર હતા એ લીંપણવાળા ઘર પણ અમે બનાવ્યા છે. એ બધી જ પ્રવૃત્તિઓ બાળકોને અમે બતાવવાના છે.
સારું હતું, બધી પ્રવૃત્તિઓ પણ સારી હતી, મજા આવી હતી ખૂબ જ. બધા નવા નવા દોસ્તારો મળ્યા અહીંયા. મારું આ પહેલી વખત છે એટલે મને મજા આવી વધારે. ગામડામાં ખેતરો જોવા મળે, પછી ખેડૂતો જોવા મળે, ખેતી જોવા મળે.
બનાસકાંઠાના ડીસા તાલુકાના મુડેઠા ગામે આજે યોજાઈ ઐતિહાસિક અશ્વદોડ સ્પર્ધા. દર વર્ષે ભાઈબીજના દિવસે અહીં કરાય છે અશ્વદોડનું આયોજન. સાતસો બાસઠ મીટરની અશ્વદોડમાં ત્રણસોથી વધુ ઘોડેસવાર અને પચાસથી વધુ ઊંટ સવારોએ ભાગ લીધો. આ અશ્વદોડને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. લોકવાયકા પ્રમાણે વર્ષોથી મુડેઠા ગામે ભાઈબીજના દિવસે દરબાર અને રાજપૂત સમાજના લોકો પોતાની બહેન પ્રત્યેનો પ્રેમ આ રીતે શૌર્યની ભાષામાં રજૂ કરે છે.